vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં જળમગ્ન સોસાયટીઓની ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે મુલાકાત લીધી હતી. vadodara શહેરમાં બુધવારે 13 ઇંચ વરસાદ નોંધાયો હતો, જેના કારણે vadodara શહેરમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. જોકે વરસાદે વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. તેમ છતાં vadodara શહેરના કેટલાક વિસ્તારોની સોસાયટીઓમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. ત્યારે આજે vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ પશ્ચિમ વિસ્તારના વોર્ડ નંબર 8 અને 9ની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં વિસ્તારની જળમગ્ન સોસાયટીઓની મુલાકાત લઈ તેમણે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે વોર્ડ નંબર 9ના ભાજપના કાઉન્સિલરો શ્રીરંગ આયરે, નરસિંહ ચૌહાણ, સુરેખા પટેલ, ઉમિશા વસાવા, ભારતીય જનતા પાર્ટીના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન દિલીપસિંહ ગોહિલ, વોર્ડ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
vadodara શહેરમાં અતિશય વરસાદને કારણે ઊભી થયેલી પરિસ્થિતિમાં vadodara શહેરના નાગરિકોને જ્યાં જ્યાં મુશ્કેલી પડતી હોય ત્યાં એમની સાથે વડોદરાના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ જ્યારે સેવામાં હાજર હોય છે ત્યારે આજે ward number 8, ward number 9, ward number 10 અને વોર્ડ નંબર 18 આ 4 વોર્ડમાં સ્થાનિક લોકોની જે રજૂઆત હતી અને એની સાથે સાથે ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે તેમના માધ્યમથી એમને સાથે રાખીને દરેકે દરેક વિસ્તારની મુલાકાત લઈ અને એમના જે નાના મોટા પ્રશ્નો છે પ્રશ્નોમાં ઉપયોગી થવાનો પ્રયત્ન કર્યો છે. જે પ્રશ્નો ઘણા વખતથી છે તે પ્રશ્નનો સમય જતાં એનો નિકાલ લાવવાનો પણ પ્રયત્ન કરવામાં આવશે, પણ જે પ્રશ્નોમાં તાત્કાલિક નિકાલ કરી શકાય છે, ખાસ કરીને ભોજનની સમસ્યા હોય, કોઈ જગ્યાએ પાણી ભરાઈ ગયા હોય અને એના સંદર્ભની કોઈ સમસ્યા હોય, પીવાના પાણીની સમસ્યા હોય, દૂધ માટેની કોઈ જરૂરિયાત હોય, તો આવી બધી સમસ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓ હંમેશા લોકોને પડખે ઊભા રહેતા હોય છે. એ જે કામગીરી કરે છે તે કામગીરીને માટે ખરેખર પ્રશંસાને પાત્ર છે, ધન્યવાદ પણ આપીએ છીએ અને આવનારા સમયમાં કામગીરી એમના માધ્યમથી ચાલુ રહે એના માટે એમની સાથે આજે બેઠક કરવા માટે આવ્યા છે. ત્યારે સાથે અમારા ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, વોર્ડ નંબર 8ની અમારી સમગ્ર ટીમ, વોર્ડ નંબર 9ની સમગ્ર ટીમ રાજેશભાઈ આયરે અને એમની ટીમ પણ આજે હાજર છે. ત્યારે સૌને પણ 3-4 દિવસમાં જે પરિસ્થિતિ હતી પરિસ્થિતિમાં જે કામ કર્યું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજરોજ vadodara શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ વોર્ડ નંબર 9ના જે તમામ એ વિસ્તારની અંદર જ્યાં પાણી ભરાયા હતા એ તમામ વિસ્તારોની આજના દિવસે તેમને મુલાકાત લીધી હતી અને ખાસ કરીને જે પણ જગ્યાએ પાણી ભરાયા છે એવા અજય સોસાયટીથી લઈને સારાભાઈ સોસાયટી, કામદાર સોસાયટી થઈને તમામ જગ્યાએ તેમને વિઝિટ પણ કરી હતી. સાથે ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ તેમજ વોર્ડ નંબર 9ની પ્રમુખ તેમજ તમામ ટીમ આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. જે વિષય એવો હતો કે જે વિસ્તારની અંદર જે પાણી ભરાયું હતું તે તમામ અજય સોસાયટી સાથે કામદાર, સારાભાઈ, સ્મૃતિ, મંગલમ અને હાર્ડવેસ એવી રીતે તમામ સોસાયટીઓની અંદર જે પાણી ભરાયા હતા એ તમામ જગ્યાએ પાણીનો નિકાલ કઈ રીતે કરવામાં આવે તેનો આજના દિવસે અહીંયાથી તેમને મુલાકાત લીધી હતી. સાથે આવનારા જે સંકલન છે તેની અંદર પણ તેમના માધ્યમથી કહેવામાં આવશે અને જે પણ વિસ્તારની અંદર પાણી જે ભરાઈ રહ્યા છે એનું મુખ્ય કારણ છે, તે મુખ્ય કારણ બી તેમને બતાવવામાં આવ્યું છે કે આ એક મુખ્ય કારણ છે, આ એક પોઈન્ટ છે, જે પોઈન્ટની અંદર જે પાણી ક્લિયર થશે તો તે આગળ પાણી વધી શકશે. કેમ કે પાણીની નીકળવાની કેપેસિટી જ્યારે નાની હોય તો સ્વાભાવિકતાપણે પાણી ભરાતું જ હોય છે અને તેની જ કારણે આજે અમારે ચારે સાથી કાઉન્સિલર અમે એકત્ર થઈને આજે પ્રમુખશ્રીને જગ્યા બતાવી છે. મારી સાથે નરસિંહભાઈ ચૌહાણ, સુરેખાબેન પટેલ અને ઉમિશાબેન વસાવા અને સંગઠનની તમામ ટીમ, પરેશભાઈ પ્રમુખશ્રી સાથે પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, પૂર્વ ચેરમેન દિલીપભાઈ ગોહિલ, તમામ લોકો એકત્રિત થઈને આજના દિવસે અહીંયાથી નિરીક્ષણ કરીને આગળ પ્રમુખ સાહેબને પણ રજૂઆત કરી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.